ચાલો.
હેન કે માતાજી બધાને સુખી રાખે. તો welcome back, મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે હું ને જાડીયો બે પહોંચી ગયા હતા એવન ફર્નિચર સ્ટુડિયોમાં અને ન્યા એક મસાજ ખુરચી હતી, તો મસાજ ખુરચીમાં બેહવાનો મોકો આપ્યો આપને અને વિજયભાઈ અને ધીરુભાઈ બે વર્ગી ગયા મને પાટાને બાંધવા બધું કે દેવામાં આમ પેલા પિન્ટુભાઈ કરવું પડે કે હું કાંઈ વાંધો નહીં, હાલો આપણે પેલા ગીલી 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 કરી લે, કંઈક મજા આવે.
એ ગીલી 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 ગીલી, એલા ગીલી ગીલી થયા તો.
મને ભારી મજા આવતી હતી ગીલી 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 કરવાની. પછી વિજયભાઈ સ્ક્રીનને માંડ્યા કે તને ઉપર હુરાઈ દો, કે વિજયભાઈ મને આખો હુરાઈ દીધો કે પેલા હુઈ જાઓ તમે, કે માથું રાખી દો હેઠું, પછી જો તમને કેવી મજા આવે. હું કાંઈ વાંધો, ધીરુભાઈ પાસે આવ્યા, હું ધીરુભાઈ પાટા તો જો હું કે. પછી મેં કીધું જાડિયા જાડિયા સ્ક્રીન તો બતાવે, હું કહું કઈ રીતની આ વર્કિંગ કરે છે. અને ભારી મજા આવતી હતી હો ભાઈ, જો તમારે જો આમ કરવું હોય ગીલી ગીલી. મારા વાલા, હું અત્યારે આવી ગયો હું એવન ફર્નિચર સ્ટુડિયોમાં, જ્યાં મસાજની ખુરચી છે, હું મસાજ કરાવું હું ને ભાઈ ભારી મજા આવે હો ભાઈ. લા એ હા હા હા, એમ થાય કે આઈને બેઠો રહો આમાં ને આમાં. એટલે મારા હાથ તો છોડો કો, ભારી મજા આવે. આ ધીમે ધીમે બધું થાય હો, નાખો જડિયા. આ મેં ક્યાં એરપોર્ટમાં ને હવે હું જાડિયાને બેહાણું છું આમાં. મેં તો બેહી લીધું, મને એવી મજા. જાડિયો કે તો મારે મજા લેવી, હું હાલ બેહી જ જા મારા વાલા, માતાજી તને સુખી રાખે.
આને પરફેક્ટ પટા બધા લાગે.
આને બધું પરફેક્ટ આવશે. જો જાડિયાને હવે ધીરુભાઈ
ઊંચું
ધીરુભાઈ બાંધે છે.
બાંધી દે જાડિયાને. હવે મને તો બાંધી દીધો તો.
એ ઊંધું હે, ઊંધું છે, ઊંધું છે.
ધીરુભાઈ ઊંધું છે એમ કે. હા હવે બરોબર. એમ કે માતાજી બધાને સુખી રાખે. જાડિયા જાડિયા ફોટો બોટો કઈ તૂટ્યો ને તો તારો વારો હોય, એને કે પગ અંદર નાખ દે.
પટોય નવો લેવો જો એવું લાગે.
હા આ પગ અંદર નાખ દે. હા જવા દે.
જડબે સલાક કરી દે.
એ પગ બાર બાર કઢાય તો જ એને આવશે, બાકી તારો હાથ દબાઈ જાય. જો તો ખરી.
<laughs>
એ
આ સેટ કરો, આ જાડિયાના ફોટો નથી થતા અહીંયા. હા ફોટા તોડી નાખે નહીં તો અંદર નાખ દે ને. હા હવે ગળટપો દઈ દો જાડિયાને. હા જવા દે જવા દે જવા દે જવા દે મારા વાલા. એમ કે માતાજી સુખી રાખે તને. હા અડડી જા બસ. હા રેડી.
હા હા.
હાલો ભાઈ હવે સ્ક્રીન ચાલુ કરી દો. હા જાડિયા સ્ક્રીન ચાલુ કરી દીધી.
આમાં ઓલું કરતો ઠેકડા મારે એવું ધીરુભાઈ.
ઠેકડા મારે એવું કરી દઉં. દાખલ ન કર્યો હોસ્પિટલમાં. હું તો જ રે આવી ને મજા.
હા, સુપર સુપર.
હે કેમ થાય વાહામાં?
અરે કાંઈ ન ઘટે, મોજના ચોરા છૂટે.
હે મોજના દોરા છૂટે ને?
અરે પણ ઘડીક ઘડીક હવા આવે.
હા હા કેમ બાકી? હે લેવી હે?
અરે અરે
તો મિત્રો તમારે જો પણ લેવી હોય ને તો એવન ફર્નિચર સ્ટુડિયોમાં પહોંચી જાજો, હોંદેડા રોડ ઉપર, જ્યાં તમને મળી ગયા છે દુનિયાની વસ્તુ હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી.
ડેમો અમે જ કર્યો. હા.
હા હો.
હા, તો તમે પણ લઈ જાઓ અહીંયા આવીને એવન ફર્નિચર સ્ટુડિયોમાં. આવો મારા વાલા.
આમાં હુતા હોય ને એવી મજા આવે.
હા, કઈ મજા આવે?
કાંઈ ન ઘટે.
લેવી તો આપણે તો કહી દઉં સચિનભાઈને.
અરે. મને તો નીંદર આવી જાય.
નીંદર, હમણાં નીંદર આવી ગઈ હતી મારા વાલા.